યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ ઇન્ફોર્મેશન એન્ડ ગાઈડન્સ બ્યુરો વડોદરા ખાતે રોજગારી ભરતી મેળો યોજાયો હતો યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર વડોદરા દ્વારા યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ ઇન્ફોર્મેશન એન્ડ ગાઈડન્સ બ્યુરો ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલ છે ત્રણ જેટલી કંપનીઓની ત્રીસ જેટલી જગ્યા માટે પચાસ જેટલા ટેકનિકલ અને નોન ટેકનિકલ ઉમેદવારો ભાગ લીધો હતો જેમાં બી ઈ એમ બી એ એમ કોમ એમ એમ એસ ડબ્લ્યુ કોઈપણ અનુસ્થાનકની લાયકાત ધરાવતા અનુભવી અને બિનઅનુભવી પાંત્રીસ વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારો ભાગ લીધો ભરતી મેળામાં ઉમેદવારો માટે કમ્યુનિકેશન સ્કિલ વિષય પર સેમિનાર યોજાયો હતો તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેલ્ફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ એન્ટરપ્રિયો ડેવલપમેન્ટ માટે તકો તેમજ ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગાર લક્ષી અનુબંધન અને એનસીએલ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન ઉમેદવારોને આપવામાં આવ્યું હતું યોજાયેલા ભરતી મેળામાં યુઈબીના નાયબ વડા અલ્પેશ ચૌહાણની સહિત જુદી જુદી કંપનીઓના પ્રસિદ્ધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને લીધા હતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું નોકરીની તકો આપવામાં આવી હતી સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વડોદરા ખાતે આજરોજ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં મુખ્યત્વે ખાસ કરીને જે બીઈ થયેલા અને માસ્ટર એટલે કે ગ્રેજ્યુએશન પછીના જે કોર્સ છે એમ કોમ એમ બી એ બીએસસી થયેલા અને ટેકનિકલમાં બી થયેલા ઉમેદવારોને રોજગારીની તકો પ્રાપ્ત થાય તે માટે ત્રણ જેટલી કંપનીઓ છે જેમાં સર્વિસ સેક્ટરની બે છે અને ટેકનિકલ માટે એક કંપની આજે ઉપસ્થિત છે સાથે ઉમેદવારોને આજે ખાસ જે આગામી નોકરીમાં કોમ્યુનિકેશન સ્કિલ કઈ રીતે ડેવલપ કરવી તેનું ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે ઓવરસીઝ એટલે વિદેશ રોજગારી અને શિક્ષણ માટે કઈ રીતે તકો છે એનું પણ ખાસ માર્ગદર્શન ઉમેદવારોને આપ્યું છે અને અત્યારે જે ગવર્મેન્ટના રોજગાર લક્ષ્ય જે ઓનલાઈન પોર્ટલ છે અનુબંધન પોર્ટલ અને એનસીએસ પોર્ટલ વિશે પણ ખાસ ઉમેદવારોને રોજગાર લક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું છે મારું નામ પરમાર ભૂમિકા છે હું વડોદરા લોકલ આઈટ જ છું મેં અપ્લાઈડ કેમિસ્ટ્રીમાં એમએસસી કરેલું છે અને મેં ફાર્માસ્યુટિકલ કાં તો કેમિકલ કંપની માટે અપ્લાય કર્યું છે અહીંયા આ જે આયોજન કરવામાં આવ્યું છે જે અનએમ્પ્લોયમેન્ટ લોકો માટે જે બહુ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમે પેપરમાંથી અમને જાણ મળી હતી તો અમે અહીંયા ભાગ લેવા માટે આવી રહ્યા છે હા જે રીતે અંદર ચાલી રહ્યું છે કોમ્યુનિકેશન અને જે રીતે અમને ટ્રીટ કરી રહ્યા છે એના પરથી તો લાગે છે કે ફૂલ સક્સેસફુલ થઈ શકે છે આ પ્લાન અને અમને સારો એવો રિસ્પોન્સ મળી શકશે હવે હા બને એમ આવું જોઈએ અહીંયા આગળ અને કરવું જોઈએ અપ્લાય કરવું જોઈએ આ બુક ખૂબ સારી તક છે જે આપણે બહાર એમને એમાં બધે ફરી રહ્યા છે એના કરતાં આ બુક્સ ખૂબ સારું આયોજન કરી રહ્યું છે